રામ રામ ને સીતારામ બધાને. માતાજી હવનું સારું કરે ને બધાને હાથે નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે હવે સિરાવીને ફર્સ્ટ ક્લાસ જો તૈયાર પણ થઈ ગયા છીએ અને શિવાનીને લઈ ગયા છે અંકિતાબેન ઓલા ઘરે. અને શિવાની બેન તો હવે મોટા ભાગે એ જ ઘરે રહેશે, કેમ કે અહીંયા રહે ને તો મારી પાસે જ નકરી રહે અને કાંઈ કામ ન કરવા દે. ને આપણે અત્યારે સવાર સવારમાં થોડુંક વાસણ ને એવું ધોવાનું ને બધું ઘરકામ ને એવું બધું હોય, એટલે ઘડીક લઈ જાય ને તો બધું કામ આપણે અહીંયા કમ્પ્લીટ થઈ જાય. એટલે મસ્ત અમારે ઉઠીને અત્યારમાં જો એને આળા સડે છે થોડીક, પાછી હોય છે ને એવી બધી તૈયારી કરે છે નહીં. હજી સાદું પીવાનું છે એ હાટું થઈ વસને સાદું પીવાનું છે. અને અમારી ભેંસ હમણાં કાંઈક મોડા મોડા દોવા દે છે, એટલે વસને સાદું પીવાનું હોય ને એટલે અત્યારમાં એ આમ થોડોક મૂડમાં ન હોય, ફ્રેશ ન હોય, તો હોય હજી સાદું પી લે ને પછી થોડો ઘણો કાંઈક મૂડમાં આવે. તો શિવાની બેન ઓલા ઘરે ગયા છે, તો ફટાફટ હવે વાસણ ને એવું બધું ધોઈ નાખી. આપણે બધા શિરાવાનું જો બધું હજુ એને એને જ પડ્યું છે. પછી બાન મોટા ભાઈ ની ગયા છે ભેંસ દોવા. ઉનાળામાં કાંઈ નીંદર આવે, હવાર હવારમાં ટાઢો પવન આવે નહીં. શિવાનીના પપ્પા ઊભો થવું એમ જ ન થાય. શિવાનીના પપ્પા તો જાગે જ નહીં. અત્યારમાં પંખો ફરતો હોય ને અત્યારે હવાર હવારમાં થોડોક વધારે ઠંડો પવન આવે એટલે હવાર હવારમાં વધારે નીંદર આવે નહીં. હજી ઊભા થાય શિવાનીના પપ્પા ઊભા થાય ને પછી પાછું મારા કામ જાગશે, કેમ કે એ ઊભા થાય છે એટલે એને ગરમા ગરમ ચા બનાવી દેવાનો હોય, એટલે ચા બનાવીને ચા એ પી લે ને પછી વળી પાછા ઠામડા ધોવાના. બાકી અત્યારે તો બીજું બધું ઘરનું કામ થઈ ગયું છે. તો અને નીણ પણ નખાઈ ગઈ છે અને શિવાની બેન હજુ આવ્યા નથી, નકર આવવાનું ઓલા ઘરેથી પછી આપણે એને તૈયાર કરવાની છે. અને છોકરા બધા અહીંયા આવી ગયા છે. શિવાનીની તો હજુ નાના છે ને બધા જો દડે રમવાની તૈયારી કરવા માંડ્યા છે. બધા દડે રમે. સુમિતભાઈ ને અમારા સાક્ષુબેન ને નૈતિકભાઈ ને બધા ત્યારે ટીમ પાડે છે. અહીંયા હું નંબર આપવાના છે. સુમિતભાઈ બેટ લઈને વ્યાવા છે, કાંક લખે ને પછી બધા આમ નંબર ચૂઝ કરે કે આ ઉપર આ ઉપર, પછી જેને જે વારો આવે, પેલો વારો આવે, બીજો વારો આવે, ત્રીજો વારો, ઈ પ્રમાણે હોય. આમાં એક બે ટીમ એમ ન હોય, એ રીતે બધા દાદા રમતા હોય. બાપ દીકરી બી
લાવો અમારે ઘડિયાળ ને હાલો એવું બધું
ઘડિયાળ તો લાવી નહીં.
ન લાવી. પેલા તો બધાને રામ રામ ને સીતારામ ડાયરા ને, કેમ કે શિવાની બેન હારે નવરાવી ને કુંડીમાં, એટલે એટલા ફોન કર્યા ને કે એની વાત જ પૂછો, કુંડી ભારી નથી નીકળતી.
ક્યાંથી? લે એ શિવાની કર્યું હો ટીટ એમ.
હા,
અને શિવાનીને નાવાનું તો બહુ જ ગમે. પછી બહુ જ ફન કર્યા રિહાણી અને આવા ગાડીમાં બેહારી એટલે સાની રે ને એટલે માની, નકર તો હજી નાવા હાલો.
ના ઓલ પણ મારે ઘડિયાળ પડે છે લેતી ને પછી ગામમાં આટો મરાઈ આવું ને ફોન બધા બીજા છે.
એ તો મમ લેતા આવજો કે શિવાની.
કાલ લાયા હતા, આજ કાંઈ રોજ રોજ કાંઈ નહીં.
ઠંડુ શિવાની, શિવાની લેવડાવશે ઠંડુ.
ના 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 ના.
ગુલ્ફી ખાય છે ને શિવાની? હા મમ જો શિવાની કે મમ, શિવાની કે મમ નહીં. શિવાની ઘડિયાળ 4000ની ઘડિયાળ ને બાથરૂમની પાળે ભૂલી જાય. 5000ની 4000ની?
પાથરની પાડે ભૂલી જાવ તમે. મેં તો ઘડિયાળને આજ હાથમાં લઈને જોઈ કેવી છે એમ. હાલો, આ મોબાઈલ હોય તો શું કામ તમે ઘડિયાળ કાયમ પહેરતા હશો?
લાવો લાવો, અમારે મોડું થાય કામ બટા.
મોબાઈલમાં ન જોઈ લો.
મજા આવે. નથી પહેરવી?
કોઈક ટાઈમ પૂછે તો શેમાં જોવો? તેમ ફોનમાં જોવો ને ઘડિયાળમાં ન જોવો ને.
એમાં મજા આવે એમાં. હા, લ્યો બસ.
લાવો તો ન પહેરવું એટલે લાવો. શિવાની ને ઘડિયાળ પહેરી તોય નહીં ગમતું. સારું હાલો, બાય બાય, ટાટા શિવાની.
ટાટા કહી દો તારા મમ્મીને.
આમ જો લઈને ગાલ ઉપર મારું તોય કેવા દાંત કાઢે હે, ટાટા કે હે.
ટાટા.
હમણાં કેટલા ફોન કર્યા.
તો આપણે ગામમાંથી ઠંડુ લઈને આવતા રહ્યા છીએ અને ભાઈલો એની કઈ બાજુ ગયા? મામ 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 કે તો હાલો બાંધ દઈ દે મામ, દઈ દો દઈ દો, લઈ લો લઈ લો લઈ લો, હાલ્યો ચાલો. હા, તો આપણે આમાં થઈ ગયો. મામ તને ભાવે? હા મામા ફોન દઈ દે. લો ફોઈ હજી મોટું થયું છે, લઈ લે. ક્યાં ગયા તાર ભાભી ને બા ને બધા? એમ પછી હાથ પાડ, હાથ પાડ. હાલો ઠંડુ ઠંડુ ખાવા. હે ઠંડુ ખાવા ખાવું હોય તો હાલો, નકર ખૂટવાડે જવી. ભાઈ ક્યાં ગયા?
હાલ આવે.
એટલે આવશે.
શું લાવવા આજે ઠંડામાં?
આજે ઠંડામાં શિવાની બેન હારું ફેફસી અને તમારે હારું કોણ?
અમારા બધા હાટુ કોણ આયણા એમ નહીં.
હા
આજ તો ઠંડુ ઠંડુ મળે છે, કેમ કે હમણાં મહેમાન આવ્યા હતા ને ત્યારે સોડા લઈ આવ્યા હતા.
થાય શિવાની દી જાઓ, એને હારું ખાલી ફેફસી જ લાવ્યો છું.
અને કયો લેવો? કયો લેવો?
હા બાય બાંધ દે મમ, બાંધી જાઓ.
આ આ દઈ દો બાને.
હા
હા બાને બાને.
શિવાની ફોન કર્યા એટલે બધા
હારું નહીં જીવાની પણ રોજ ફોન કરે છે, રોજ મળી જાય.
મને શિવાની ઉપર.
ના રે ના, આજ તો એ નાવતું ન કરું તો ન લઈ જાવ તો ના ના કરે, એટલે એટલા માટે રોજ તિથિ ગામમાં લઈ જાવ. નહીં શિવાની લાવ તો લાવ.
બધા હારું લાયા છે કોણ ને આપણે હારું ફેફસી કા બટા?
તો તમે કેમ ન લાવ્યા તમારા હાટું?
મન નતો ખાવો કોણ, મન નો ભાવે બહુ.
કે ખાઈ ને આવ્યા છો કે લાવ
કાંઈ ખાય અત્યારે જ જો એવો આવ્યો, એમાં શું ખાઈને આવ્યો હોય? હા
છે સારું તો નહીં ભાવતો હોય.
હવે હામું જોઈને બે કા બટા? હા, હામું જોઈને બે હવે.
કોણ ખાતી નથી ને હાથમાં રાખે છે. કોણ ખાય છે? બધા ખાય છે તો મમ્મા ન ખાવાનું હોય.
શિવાની ધોળે ધોળે મૂછું થઈ ગઈ.
મમ્માને ખવરે મમ્માને. તો હવે આ સરસ મજાનો કોન ને આઈસ્ક્રીમ ને ગુલ્ફી ને પેપ્સી ને સોડા ને બધું ખવાઈ ગયું છે અને હવે ખાઉં હોવા બી
બધું નથી ખાધું હો, ખાલી સોડા ને કોને.
તો બે વસ્તુ મારું એટલું તો હાસું પડ્યું ને, બે વસ્તુ તો બીજું ભલે ન ખાધું હોય.
તમે ખાધું તમે હાથ એટલે ન.
સારું હાલો, તો બહુ ઠંડુ ઠંડુ ખાધું ને અત્યારે પંખાની જરૂર હવે નથી પડતી. એનો ફળિયામાં સાયું આવી ગયો છે ને અમારે, એટલે ઘઉં ન લવાય એ હાચી વાત છે.
પંખો ન લવાય.
એટલે અહીંયા છાયા છે ને સરસ મજાના ઘઉં હોવાનું હાલે છે, પણ અંકિતાબેન આવા કા ઘઉં હોવે છે. આ પૂતળિયા અને જવ ને આવું તો કાંઈ વીણતા નહીં.
એ પેલા નથી વીણા, હવે વીણું છે.
તો આ એટલે હવે વીણો છો તો આમ જ મને નકરા જ દેખાય છે. તો હવે રેવા દેવાના છે કે આવું?
બે જવાય. ફરી ઢગલો વાટો બંધ.
પછી પાછા પેલા કાંકરા વીણવાના, પછી બીજી વાર પાછા જવ વીણવાના, પછી ત્રીજી વાર પૂતળિયા વીણવાના, પછી ચોથી વાર કદાચ ફોતરું બોતરું હોય તો એમ.
આમ આમ કરવાનું.
એવી રીતે કાકા મારે અંકિતાબેન ને ઘઉં જોવાનું હાલે છે નહીં.
ના ના હો, એક જ વાર જોઉં.
તો હવે સરસ સરસ મજાના તડકામાં આવતા રહેશું પાણી વાળવા. નહીં શિવાની? શિવાની ને જઈને પપ્પાએ ખંભે બેહાર દીધી છે.
તે ઘરે નકરી ફાન જ કરતી હતી, હાલ મેં કીધું તડકે બીજું શું.
અને પાણી જાય દરિયામાં હાલું જાય છે. અને આપણા વૃક્ષો બધા આ ધોરિયામાં વાવેલા છે, ભરપૂર અત્યારે પાણી મળે છે, પણ વધારે પાણીના લીધેથી કદાચ ઓલા થઈ જાય નહીં.
ના ના, હવે ઉનાળો આવે ને એટલે પાણી જોવી જ તે.
જોવી ખારું.
હવ.
હાલો, આપણે શું જોવા જવાનું છે કે ઘેરો કેટલાક પોજ્યો છે, ઘેરો જોવા જવાનું છે કે ક્યાં પોજ્યો છે. જો આમ પૂજી જો હોય ઠેઠ તો પછી વાળી લેવાનું નાખવું અને બીજા કેરામાં પાણી જવા દેવાનું નહીં.
હમ.
આ શિવાની કે હા, શિવાની તો કેવી મજા આવે. અને ઘરે તો નકરા ફંદ જ કરે છે. કોઈ આમ ફળિયામાં ઓસરીની કોર હેઠા ઉતરે એટલે તરત હારે થવાનું રોવાનું, સંપલ પહેરે તોય હારે થવાનું રોવાનું, એટલે કોઈ નાખા પાછી ક્યાંય જવા જ ન દે. એ તમને ખબર છે હું ઈશારા કરે છે એમ? મમ ઓલા પપૈયા જોઈ ગઈ મમ.
એ પપૈયા પાળે છે.
તો આપણે પપૈયો છે ને એમાં જો ઘણા ખરા પપૈયા દેખાય છે. એટલે શિવાની બેન પપૈયો જોઈને કે છે મમ. આમાં હું તને શિવાની બેન ને મમ હશે શીંગું છોડીને શીંગું. આ કેરમ જાતું લાગે છે પાણી.
તે આમાં આ તો એ બધું લહણ લેવાઈ ગયું એમ ને.
તો તમને શું લાગે? મેં દેરાણી જેઠાણી છે એને આખો લસણનો કેરો મેં બે થઈને ખોદી નાખો.
હવે થોડો કાંઈ દેખાય.
એ થોડુંક નાનું છે ને થોડુંક વાવ્યું હતું પછી એટલે આટલામાં લહણ ઉપર રેવા દીધું છે. અને બાકી આ ડુંગળી છે, તે ડુંગળી
ડુંગળીના બી, આ બી પકવવાના છે.
ડુંગળી કે ખાય એવી થઈ નહીં, થોડીક થઈ છે.
હવ.
અને બાકી આ મખરા વાળી આ બી વાળી, એટલે હવે આને પકવશું ને ત્યારે ઉપાડી લઈશું. આવા આ થઈ જાય ને પછી ડુંગળી બહુ આમ બેહે નહીં મોટે, આમ દડા ન થાય એવું બધું છે.
હમ.
અને આમાં પાણી જાય છે, થોડાક આખેરેક જોઈ આવી ને પછી જોઈ નાખું બાકું વાળવાનું થાય કે તો વાળશું. નસીવાની તડકો લાગ્યો છે, જો તડકો લાગ્યો.
પાણી ભાળે તડકો શું લાગે એમ?
હા, તો હેઠી ન ઉતારતા, નકર હમણાં નાઈ છે ને ગારો ગારો થઈ જાય. આ બાજુ જો સરસ મજાનું પાણી હેલું આવે છે. તો આપણે શિવાની બેન હાટું મમ લાવ્યા છીએ.
ના આવતી
મામા મળો ખાવા સોળીને છીંગું. હા, સસલા ઘોડે સીધો વાટ મૂક્યો વચ્ચેથી તો <laughs> છીંગું કેમ કાંઈ હે.
કકડાટી બોલાવે.
એમ તો કહું અવાજ કેવો આવે છે, કુર કુર એવો અવાજ આવે છે. મજા આવે શિવાની, બહુ જ ભાવે છે સોળીને છીંગું ખાવાની, મજા આવે જો. લો, એક હેઠી નાખી દીધી ને એક હાથમાં રાખી.
તો આપણે ગામમાં ગયા હતા અને ગામમાંથી શિવાની બેન હારું મસ્ત મજાના પપડી વાળા સંપલ લઈને આયા, એટલે સમજો.
આમ પગ કરે છે સાઈન. હાલો હવે હાલ હાલ.
હા હા, સમજો પગ પસાડે જો તો.
સાઈન અવાજ આવે એટલે.
કેવા લાગ્યા સંપલ વંશભાઈ? હા, ઓય અડધી દે, અડધી શિવાની દે, બધી નો ખાઈ જતો. હા.
શિવાની કેવી મજા આવે છે હાલવાની, સંફલ જોઈને એમ અવાજ આવે ને એટલે થોડીક વધારે હાલ હાલ કરશે હવે શિવાની. નહીં હાલો શિવાની બેન, હાલો.
હાલો હાલો હાલો, સમજો પહેલા ખબર.
હા,
તો હાલો આપણે હમણાં ગયા હતા ગામમાં અને આજે આપણે ચેલેન્જ કરવાની છે ખાટી કેરીની. એ પણ આપણે કાચી કેરી ગામમાંથી લેતા આવ્યા છે અને ખાટી બહુ જાજી છે. અને ચેલેન્જમાં એવું છે કે આપણે જે જીતે એને આપણે 200 રૂપિયા દેવાના છે. શરતમાં એવું છે કે મોઢું બગાડ્યા વગર જાજી કેરી ખાવાની. જે જાજી કેરી ખાઈ જાય મોઢું બગાડ્યા વગર એ જીતી જશે 200 રૂપિયા. તો શરત કોના કોના વિશે છે? અંકિતા અને રિંકલ વિશે. હાલો,
મારે અંકિતા બેન ને ખાવાની છે એવું ને.
મોઢું ન બગડવું જોઈએ, બરોબર?
હારે આપણે નમક તો લેવાનું ને હારે.
હા, અરે એક મીઠું રાખવાનું
આમ જોઈએ એવું થાય.
એવું છે.
કે અમારા હાથે આમ લઈને ખાવાની છે, હાથમાં આપો.
ના ના, આમાં એવું તમને જે મજા હોય, પણ મોઢું ન બગડવું જોઈએ અને જાજી કેરી ખવાઈ જોઈએ.
હાલો.
જે જાજી કેરી ખાઈ જાય. હાલો, આમાં નહીં સેટિંગ આવે. હાલો હું જ આપું, બરોબર? આમાંથી એમ નહીં, એ તો તમે એક આવડી આ બરોબર.
ના ના, આવી નહીં. એ આને જ કરી.
પેલા મીડિયમ, આમ તો નાનીથી શરૂઆત કરવી ને. હાલો,
મોઢું બગડે.
મોઢું બગડે એટલે ઈ હારી જાહે.
હા તો ચેલેન્જ હારી જાય એમ ને.
હા હા, આપણે મોઢાના રિએક્શન જ લેવાના હે કા.
નમક તો હારે ખાવાનું છે ને મીઠું તો. હજી નું બગડો, હજુ ખાધી નથી.
દાંત કાઢતા કોઈ.
દાંત કાઢવામાં ચાલે.
કામ તો કાકડાટી બોલાવે તો અરે મીઠું ખાવાનું એમ. એમ કેતા કેવું લાગે? આમાં અરે મીઠું ન રાખ્યું હોત ને તો સારું હતું. આ થોડીક ભૂલ થઈ ગઈ.
ફીલિંગ કઈ ગયા મારે.
મોઢામાં પાણી આવી જાય. અમને જોઈને જ મોઢામાં પાણી આવે છે. આમ
તમને બધાને આવતું છે મોઢામાં પાણી.
આ એક મોઢું નહીં બગાડતા.
એ નો હાલે હોય અંકિતા બેન, આમ ફરી જાય એ નો હાલે.
કાંઈ વાંધો નહીં, તમ તારે એક કેરી ખાવ, બીજી કેરીમાં આપણે મીઠું કાઢી નાખવાનું છે. એમ થોડું હાલે. આ તમારે ખબર નહીં પડતી આ કેરી ખાય છે એવું લાગતું નહીં. સમજા?
જો બધે.
દાંત કાઢે, મોઢું નથી બગડતું, એમાં ફેર પડી જાય. હાલો, ખોટી કઈ કેરી. હવે છે ને આપણે એમાં કહાનીમાં ટ્વિસ્ટ, થોડુંક મીઠું હવે મૂકી દેવાનું છે આ બાજુ. અને હવે લુખી કેરી ખાવાની છે. લુખી કેરીમાં એક હાલ અંકિત, હાલ ઓલ કે છેતરાઈ ગઈ હતી ને. હાલો, રેડી?
આ ખોટું કર્યું તમે, મીઠું રાખવાનું તો.
કા એમ એમ પછી આમ જેમ કહાની આગળ જાય એમ.
હાલો, આપણે 200 રૂપિયા તો આપણે જ લેવાના છે, તમે જોવો.
હા, પણ પેલા જીતો જ ખરા. આ કકડાટ જ લાવે સમજો. ખા તો શરૂઆત તો કર.
કોણ જાજી ખાઈ જાય એવું છે હોટલ હો આમાં કઈ.
હા, પાછું મોઢું બગડવું ન જોઈએ ને. હવે આમાં બગડવાનું છે એવું મને લાગે. આનંદ કઈ ફેર જ નથી પડતો. અંકિતાને છે છે કેવરાવતો એવું લાગે છે મને. નહીં, ઠીક, હાલો હાલ વાગ્યો, હાલો.
સમય નક્કી કરવાનો એવું એમ કહું
આમ ખાટી જ છે ને પાછી. ખાય હોય ત્યાં આખી કેરી
તો ખૂટી ગઈ.
લે. ઠીક, નાની કેરી હતી એટલે કાંઈ ખબર ન પડે. હવે થોડીક આપણે મોટી મોટી કેરીમાં જ આવી. હાલો હાલ અંકિતા, આ તારે. હાલો, 200 રૂપિયા છે હો.
અમે મીઠું નહીં નાખવાનું.
મીઠું નહીં, હવે નીકળી ગયું, એક જ વાર હોય.
અડધી માં રાખો.
હવે કેમ થાય? મારે રિપ્લાય કરીને જોવું પડશે.
બગડી ગયું ખાસ અંદર.
એમ હોય પગ દાંત કાઢે,
એ હમણાં આપણે ફરી વાર જોઈશું ને તો ખબર પડી જાય. હવે વાર લાગવા મણી છે. અંકિતા તારે? હા, થોડુંક થોડુંક દાંત કાઢશો.
દાંત કાઢે, આમ ધ્યાન રાખો. જો જો
હાલો તો ફાઇનલી હારી ગઈ હે. કેમ થાય?
જો, એને આખી કેરીમાં જે બટકો ભરીને એ જો કાઢ નાખી. હું ખાઈ ગઈ,
પેલા ઝીણી ઝીણી હતી ને થોડીક ખારી લાગે.
બહુ જ કાંઈ ખાટી છે કેરી.
હું જીતી ગઈ.
એક બટકું દાંત અંબાઈ જાય મારા ઘણી વાર.
મારી ખાવ તો, મારી ખાવ તો.
તમે જ ભૂલ કરી, તમારા બેન ને જીતાડવા આટું થાય ને તમે છે ને મને જોઈને આપી. સમજો, મને તમે ખાટી કેરી આપી અગાઉ જોઈને જ તે જુઓ.
કાંઈ એવું નથી, આ બે કાંઈ નહીં, બે કેરી તો હરખી જ છે જો.
આ હોય ને આ ખાટી ન હોય ને આ ખાટી હોય કેરી બહુ.
ભલે જે થયું હોય એવું, પણ હારી ગઈ, હારી ગઈ એટલે એમ કરે.
હા હા, એટલે એમ કરે.
હવે આટલી એટલી કેરી ખાઈ જાય છે ને જોઈએ કે એને તાવ આવ્યો ને તો તમારો વારો ચડવાનો છે.
મેં થોડી કીધું તમે ચેલેન્જ કરો એમ.
કા માથું દુખે, ખટાશ ખાય ને કા માથું દુખે ને કા તાવ આવે.
નહીં થવાનું અંકિતા બેન, હવે મને દો 100 રૂપિયા. મેં તમારે જેટલી જ ખાધી. તો આપણે અતિશય બહુ ખાટું ખાઈ ન શક્યું, પણ આટલી કેરી તો ખાધી છે. નાના હતા ત્યારે બહુ ખવાતી હતી, પણ હવે નથી બહુ ખાટું ખવાતું. આજ બહુ મને ખાટી લાગી. અંકિતા બેન, તમને?
અંકિતાને તાવ આવી ગયો, ખાધા ભેગી આવી ગયા.
તાવ આવી ગયો મને.
ખોટું. આજ તો કે સાંજે સાસે નહીં ખાવાની, દૂધ નહીં ખાવાનું, કેમ કે આટલી કેરી ખવાઈ ગઈ. એટલે એક એવું સાસ કે એવું કાંઈ નહીં ખાવાનું નહીં. અંકિતા બેન, હવે ધ્યાન રાખવાની, કેમ કે ખારી એટલે ખાટી કેરી તો ખાધી છે, એટલે હવે ખાટી છાશ તો ન ખવાય. અને અત્યારે હવે દૂધીનું શાક બનાવવાનું છે, એટલે હું દૂધી સુધારવા બેસી ગઈ છું. એટલે અમારે હવે વાળુનું તૈયાર થવા માંડ્યું છે, તો ફટાફટ વાળુનું આપણે તૈયાર કરી વાળવી. તો બસ હવે આજનો દિવસ કાંક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.